તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે રજા છે અને આજે આપણે ઉઠ્યા છે સૌથી મોડા, 11:30 વાગે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. એટલે ઉઠ્યો તો હું 10 વાગે, આજે આરામથી આરામ કરતો હતો. પછી હવે 11:30 વ્લોગ ચાલુ કર્યો છે ને આજે રજા છે, તો આજે કાંઈ નક્કી જ નથી આજે શું થાય અને શું નહીં. હવે ટાઈમ મળે તો સાહિલ ભેગા કદાચ બ્લિંકિટ રજા છે તો કદાચ સાહિલને ઓલું કાંઈક ટ્રેનિંગ બ્રેનિંગ છે તો ત્યાં બ્લિંકિટમાં પણ ટ્રેનિંગ કરાવવા જાઉં, અને એ ફાઇનલ નથી. કદાચ જાઉં તો પછી ગરબી જોવાય. આજે આપણે જવું નવરું લાગે તો જાઉં, એવું ફાઇનલ નથી. તો આપણે જોઈએ આજે આગળ શું થાય. અને મારા મમ્મી કહેતા હતા કે આજે બજારમાં જવું છે, તો એ મારા મમ્મીને ભેગું હમણાં જઈએ. હવે હમણાં પૂછી લઉં, જઈએ તો એ આપણે બતાડીએ. તો હાલો હવે આપણે આગળનું આપણે વધારીએ અને આજે મજા આવશે ગેરંટી. તો હાલો ગાઈસ, હવે આપણે સવારે વ્લોગ ચાલુ કર્યો તો બંધ કરી નાખ્યો હતો. હવે આપણે નીંદરમાંથી ઉઠ્યા છે અને સાહિલે કાંડ કરી દીધું, તો સાહિલનું કાંડ આપણે ઓલા કરવા જાય છીએ. જો કે મારે બ્લિંકિટમાં જવું જ નહોતું આજે, તોય આજે આના ભાગે જવું છે, કેમ કે આને કંઈક લેવલ બેવલનો કંઈક વાંધો આવી ગયો છે. બાકી આજે આપણે શાંતિ જ કરવાની હતી. તો આજે આપણે બ્લિંકિટે જાય, થોડીક માથાકૂટું છે તો એ જોવી પડશે, અને આનું આપણે લેવલ બેવલ પાર કરાવી દે.
ગાઈસ, આપણા પાસે તલવાર બલવાર ને બંદૂક બંદૂક રાખી જ છે. કઈ પણ માથાકૂટ થાય એટલે નજીરભાઈને તલવાર દઈ દેવાની છે.
કાપી નાખું બધાયને નીંદરમાંથી ઉઠીને.
15,000 પગાર, દુનિયાનો પાવર.
હા હો, તો હાલો તો હવે જઈએ આપણે સીધા બ્લિંકિટ સ્ટોરે. ગાઈસ, તો આપણા બ્લિંકિટ આ પહોંચી ગયા છે અને આની ટ્રેનિંગ ચાલુ થાય અને આ આપણે રહ્યું બ્લિંકિટ. તો હાલો આની ટ્રેનિંગ પૂરી કરાવી દે. હાલો તો ગાઈસ, સાહિલ ટ્રેનિંગ લે છે, ખાલી હું ટ્રેનિંગ દઉં છું ખાલી.
હા, કે દો. રેડી રેડી.
જો આમ રેડી રેડી કે થઈ ગયું.
ગાઈસ, મગજમાં બેહવા માંડ્યું 30-40% તો હવે મગજ એમ તો હાઉસ છે. હાલો,
હાલો આ બધી મગજ બિહાડે છે આ
અને સવાલ બવાલ પૂછ તું તારા મોજ કર, હું કહી દે તને પટનારી જવાબ દઈ દઉં.
એમ.
મારી એક્ઝામ ચાલુ.
ઓકે ઓકે, હમણાં ઓલું ટેસ્ટ ચાલુ કરે એટલે બધાને બતાડું આમ કેમ કરસ તું.
હાલ હવે ચાલુ કરી દે.
તો ગાઈઝ, એક વસ્તુમાં આમ ભૂકા બોલાવે કેટલી વાર લાગે.
આનો યુપીસી,
અણાઈ ગઈ, અણાઈ ગઈ.
અને યુપીસી તો સ્કેન નથી.
આમાં યુપીસી અલગ અલગ હોય, આ હોય છે કદાચ બની શકે એવું હોય ભાઈ.
Blinkit વાળા ભાઈ, તમે આવું ન કરો.
ગાઈઝ, સાહિલભાઈ આમ એવા ગોટે પડ્યા છે કે આમ કહેવાય એમ નથી. આજે સાહિલભાઈનો આમ પસીનો નીકળી ગયો છે, આમ ખાલી એનું મોઢું જો આમ પસીનો પસીનો આમ તમને દેખાતો હોય છે. આ સ્કેન કરે પાછું રાખે, એટલે આ બ્લિંકિટ હેલું નથી, આમ બધાને લાગે એટલું હેલું નથી આમ કહી દે સાહિલ.
અરે ભાઈ, પેલા પેલા દિવસે આવો તો મગજ હાઉસ થઈ જાય, પછી વાંધો ન આવે. એ 11
હવે એ 11માં આવ્યું ભાઈ.
નીકળી ગયા તો વિજય નીકળશે ખેર ખેર ચાલુ
તો ગાઈસ, જો આપણે જાય નાસ્તો કરવા, તો આ સાહિલ લઈ જાય છે અને ફ્લેશ લાઇટ ચાલુ થઈ ગઈ છે. તો ગાઈસ, હવે સાહિલ થાકી ગયો છે ને તો હવે અમે નાસ્તો લઈ આવ્યા. આ જો સેવ મમરા ખાય છે, તો હવે નાસ્તો કરી લઈએ અમે. કેમ કે હવે સાહિલ હવે ખાલી એક જ ઓલું વાંકે છે કા પૂરું થવામાં, એક જ લેવલ.
એક જ લેવલે.
કાલ સાહિલથી પાર્ટ ટાઈમ જોઈને ચાલે, જોઈએ હવે કાલ કેટલા કરીને જાય. તો ગાઈઝ, હવે અમે પાછા આવી ગયા છે ને ફૂલ ઓન ચાલુ છે, ફૂલ ઓન ટ્રેનિંગ ચાલુ છે. સાહિલભાઈ જો આમ લદ્દાખમાં ઊભા છે, લદ્દાખ, અને હું અહીંયા મોટામાંથી ધુવાળા નીકળે, ધુવાળા. અને આ ટ્રેનિંગ છે ફૂલ ઓન ટ્રેનિંગ ચાલુ. અરે પણ સાહિલભાઈની ફાટી રહે કે મારી ફાટી રહે, એ ફાઇનલ છે આજે.
આવી જા.
એ આબરૂ કાઢ નાખી, મટકા બે છે.
અરે આ તો આવતું નથી. એ
જોઈ લ્યો, થઈ ગયો.
હવે બંધ કર દે, બંધ કર દે, એ મરી ગયા ગાન ફાટ.
ગાઈઝ, હવે સાહિલની training પતાવી લીધી છે આપણે અને ઓના સાહિલ હવે ઘરે જ આવ્યા છીએ, કેમ કે સાહિલ હવે કાલથી હવે પાર્ટ ટાઈમ આવવાનો છે. સાહિલ કે હું ભૂકા બોલાવી દેવાનો છું. હા, એ વાત અલગ છે, સાહિલના પ્રોજેક્ટમાં થોડી ઠંડી લાગે. સાહિલ કે મને ઠંડી લાગે છે પ્રોજેક્ટમાં. સાહિલ, તને કેમ ઠંડી લાગે છે મને કે? હા,
ફ્રોઝનમાં ભાઈ ફૂલ ઠંડુ હોય, -26 ડિગ્રી તાપમાન.
બસ બસ, -26 તો નથી, -16 ડિગ્રી છે. આ થોડી ફેંકી નાખી. આ મિની કાશ્મીર બનાવી દે Blinkit ને. એટલે -16 ડિગ્રી જેવું છે, પણ ધીરે ધીરે આદત લાગે, એવું કઈ હોય નહીં. Blinkitમાં ધીરે ધીરે ફાવી જાય. અને અમારો તમારો ભાઈ આપણા ટોપ ઉપર છે આખા જુનાગઢમાં, ટોપ ઉપર, યાદ રાખજો. આ વ્લોગ થ્રુ તમને કહું છું. કોક એવો માણસ આવશે જે આપણને ટોપ 10માં નાખી દે તો આપણે જોવું છે. તો આપણે ઘરે જ આવ્યા છીએ. તો હવે ગાઈસ, હવે આપણે મળશું એક નવા વ્લોગમાં, કેમ કે હવે આપણે ઘરે પહોંચવા આવ્યા છીએ અને હવે આપણે ઘરે વહી જાઉં અને આપણે ખાઈ પીને હુઈ જાઉં, કેમ કે હવે પાછું કાલ 5થી 2માં હવે જવાનું છે સાહિલ ભેગું, કેમ કે સાહિલ આવવાનું છે. તો હાલો, મળીએ એક નવા વ્લોગ.